એ ભાઈ બચાવ! આ મારું હારું રોજ રોજની રોમાયણ. આ ખાટલા બધી ઉઠવાનું એ મન નહીં થતું. બોલો, આ એક દાળ હારું છે ને, શાક હોય તો લોટ ના હોય, લોટ હોય તો શાક ના હોય. એટલે કોઈ સર?
શું થયું ગાભાજી?
ઓહો લાલ્યા, ચમ છે ભાઈ?
હા બોલો
એક કોમ હતું હારું. બેસ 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 કહું.
બોલો.
હા, હવે હારું એવું હતું કે આ હવાર પડી છે ને ઘરમાં ખાવાનું બનાવવાનું છે, તે શાક થઈ ગયું છે.
હેડો હેડો, હું તો કઈ તમારું શાક લેવા નીકળ્યો છું.
એટલે ભાઈ,
મારે ખેતરે બધા ઘણા બધા કામ હોય.
એટલે ઊભો તો કરતો જા. લે હેટ હેટ, મારા હારા કે કોમ છે તારે. આખા ગોમનો કોમ કરી તો હું ધાવડી જતા હોય. લે હેટ તને. હવે આ શાક લેવા મારે જ જવું પડશે. મારા હારો કોઈ કોમ ના નહીં. આવી જા મારા ખેતરમાં કોમ છે કરી. હું કોમ કરી હું ધાબડી ગયા તને તો નહીં.
સાયકલ સાયકલ મારી સોનાની સાયકલ, વાહ, વાહ મારી રાણી વાહ. આ ઘણા દિવસથી મેં તને ઘરમાં ગાલી રાખી છે. હે, આ પડે પડે તારી પર ધૂળ ચડી ગઈ છે. આ હે, લાય લાય, આજે તને ગોમની લટાર મરાઈ લાવો.
ચો હેડા લાખાજી?
લાલબા, કેમ છો? મજામાં?
મજામાં એકદમ.
બસ જો, આજે ઘણા દિવસો થઈ ગયા તો મારી આ રાણીને લઈને ગામની મુસાફરીએ નીકળું.
એમ?
હા, લે હેણો હેણો, તમે હેણો, તમે, હું અને મારી રાણી. અરે ખૂબ મિલેગા રંગ જબ મિલ બેઠેંગે તીન યાર.
યાર હા
હા હાલો,
એ લખા,
ગાભાજી આ પાછા મને શાક લેવા મોકલશે, એટલે હેડવા દે.
એ લખા લખા લખા, ચમ છો ભાઈ?
આવો આવો. બસ ગાભાજી મજા.
આ ચો ચો હેડ્યા ગધાડી લઈને?
ગાભાજી, આને ગધાડી નહીં કહેવાનું, આ તો મારી રાણી છે, રાણી.
રોણી.
હા
અલ્યા, આ રોણી છે? હે, આ રોણી છે? આ રોણી બોણીનો સપનો જોવાનો મેલ. આ ઘરમાં તો રોણી છે ને, આ પછી રોણી.
ગાભાજી, આ રોણી પર એક દિવસ હું મારી રોણીને બેસાડીશ અને એને બેસાડી અને અમે ત્રણેય ગિરનાર જઈશું.
ગિરનાર જોયું છે? ગિરનાર, ગિરનાર જોયું છે કદી? હે, આ ગિરનાર ગિરનાર કર્યા વગર ગિરનારી બાવો થઈ જા, એટલે આ રોણી બોણી બધું ભૂલી જાય, એટલે સપનું ભૂલી જાય તું. ઓવે.
એ બધું તો ઠીક છે ગાભાજી, હું તો મારી રોણીને કોક દિવસ લઈને જ જઈશ, પણ તમારી રોણીને લઈને તમે ક્યાં ગયા હતા?
ના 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 ભાઈ, મારી રોણીને લઈને હું નતો ગયો, મારી રોણી મને લઈ જઈ હતી
તો ચો લઈને ગયા હતી?
ઉકેડામાં.
ઉકેડો?
હા, ઉકેડામાં.
ઉકેડામાં શું કરતી હતી? આ ઉકેડો ને ઉકેડો જ મળે ભાઈ.
અલ્યા, મને ઉકેડામાં લઈ જઈ અને મને કે આ ઉકેડો ઉલેચો અને ખેતરમાં જઈને પાથરી દો. તો ભાઈ આપણે ખેતરમાં જઈને પાથર્યો અને આહાહાહા, જે એની શાકભાજી થઈ બા, આહા, એટલી બધી મેઠી શાકભાજી, હું તો એનો સ્વાદ હજી નહીં ભૂલાતો. હું ચો તમારી વાદે હેડ્યો, મારે શાક લેવાનું મોડ થાય. લેડો લેડો આવા.
પણ તમે લઈ આવો ને. આ મારી સાયકલ તમારું વજન ના ખમે.
લે હેડ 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 હેડ, અને હમણાં જઈને પાછા આવી જઈએ. હેડ હેડ,
ના ના ગાભાજી, આ મારી સાયકલ તમારું વજન ના જ લે. તમે આ સાયકલ પર બેહો ને તો આ ટાયર છે ને, ટાયર એ છે ને ફાટી જાય, અને આ નરિયા છે ને એનો કુચ્ચો વળી જાય, કુચ્ચો.
એમ કશું ના થાય. લે હેડ, હવે ડાપણ કર્યા કર. હેડ લે હેડ તું હેડ હેડ.
હા, અરે ગાભાજી, અરે ગાભાજી, અલા સાયકલ ઊંચી થઈ ગઈ ગાભાજી.
હેલે હેલે. અરે
અલા
અરે, મને તું
અરે પણ તમે ઓમ ચમ બેસી જાવ છો? હે, આ સાયકલ ઓખી ઊંચી થઈ જતી.
તે તારે પણ બેલેન્સ કરવું જોઈએ ને.
અરે હું ચેમનો બેહું? આ તમારી કાયા ને મારી કાયા, આ સાયકલ લોન કરવી હકે ભાઈ?
લે લે, હું આગળ બેસો. હા, કઈ જા તું.
આ પણ હું હવે તો બેહું, મારી તો જગ્યા જ નહીં રહી.
અહીંયા બધા ખેલ કર્યા તું બે ને યાર.
આ કયા ચોઘડિયામાં હું સાયકલ લઈને નીકળ્યો તો આ ગાભાજી મને હોમે મળ્યા.
આવું બહુ ડંપાસ કર્યા કે હેડ લે હેડ, હું પાછળ બેસો. હેડ, હા, બેસ બેસ ઉપર હેડ. હા, ઉપર. હા હા હા, ચાલ ઉભો થાય, પેડલ માર,
હા, અરે અરે, આ પેન્ડલ તૂટી જશે.
કાકાથી માર, માર કાકાથી.
આ સાયકલ તો હલતી નહીં. હે, ઉતરો ઉતરો, તમે ઉતરો ઉતરો.
લે હેડ, હું સાયકલ લઈ લો. હેડ લે હેડ.
અરે પણ તમે નહીં ચલાવી શકો. તમે કોઈ દિવસ સાયકલ ચલાવી છે ખરી?
અલ્યા, હું વાત કરશે, હું તો એવી સાયકલ ચલાવતો, એવી સાયકલ ચલાવતો, એવી સાયકલ ચલાવતો કે સાયકલ ના
અરે સાયકલ ના ગાભા કાઢી નાખતા હતા કે તમારા ગાભા નીકળી જતા હતા? હે, લો લો, હું બેહી ગયો. હેડો હેડો, જવા દો.
ઉપર
હા,
મારો હારું
ગાભાજી, હા હા,
આ પકડી રાખજે. આ પકડી.
જરા જાળવી નો, મારી રાણી છે રાણી.
ઉભો ઉભો. આ મારો હારો. આ ઉતાર ઉતાર તું, હું બે દો પછી તું બે.
હા
આ ઉભો રહે હો, ઉભો રહે.
હા
આ
હા
ધોતી સીધું કર. હવે ધોતી સીધું કર. હવે પાછળ કાઢ, કાઢ પાછળ.
લ્યો હાલો, જવા દો જવા દો, જેટ કરો. અરે શું થાય છે?
એ કોમ કર, તું ધક્કો માર.
હા હે, અરે સાયકલ એ મારી, અરે ધક્કો હું મારું?
ધક્કો તો મારવો પડે ને યાર.
ઉતરો ગાભાજી ઉતરો.
અરે ધક્કો માર તું યાર.
શું થયું? અરે લાલબા, બહુ સારું કામ કર્યું તમે આવી ગયા. લ્યો એક કામ કરો, તમે થોડોક હાથ લગાવો, થોડોક તમે ધક્કો મારો, થોડોક ગાભાજી ધક્કો મારે, એટલે આપણે વાત પતે.
અલ્યા ધક્કો તારે મારવાનો છે.
હા સારું, પણ જો આગળથી પછી તમારે ધક્કો મારવો પડશે.
હા
એક કામ કરો, એક વાર ધક્કો તમે મારો, એક વાર ધક્કો તમે મારો, એમ વારા ફરતી ધક્કો મારો એટલે વાત પતે.
હા હા હા, હાલો, પછી આગળથી તમે મારજો.
એ વાત સાચી, સાચી વાત. લે હેડ, ધક્કો માર તું.
હા હા,
હા આગળથી હું મારે ઉભો રે. આ ઉભો રે.
બે આ જેટ જેટ આ આ જેટ પેન મારો એટલે હું ચાલુ ચડી જાઉં. આ આ
ઉભો રે લે.
આ
ક્યાં ઉતરી જઈ લે.
આ આ ચેન ઉતાર નાખી.
આ જો ઉતરી લે પછી.
હું કહેતો તો તમને, હું કહેતો તો કે આ સાયકલ તમારું વજન નહીં ખમી શકે, નહીં ખમી શકે, તો હવે તમે મારી આ રોડી પર ચડી ગયા.
આ ગધાડી આવી શું કાલ આવ્યો છે? લે હું ચણ ચડાયેલું કર ગોળો કર.
ગાભાજી, આ જુઓ, આવો ચડાવો, ચેન ચડાવો.
હા ચલાવું છું હું.
હા,
હે કોમ કર, ખુશી લે તો.
આ હું તમને ખુરશી લઈને આલું એના કરતા હું ચેન ના ચડાવી દઉં, હું ખુરશી લઈને આવું અને પછી તમે બેહો અને પછી તમે ચેન ચડાવો. આ બાજુ આવી જાઓ, આ બાજુ આવો જાઓ, હું ચેન ચડાવું. આ ગાભાજી મને ચો જઈ ચડ્યા. આ ગાબાજી, મારી આંગળી ફસાઈ ગઈ. આ ગાબાજી, ગાબાજી કાઢો કાઢો ગાબાજી.
અરે હું તારી ઓગળી ચમ નહીં કાઢું? હે કેવી રીતે કાઢું હું તારી ઓગળી? ખેંચ ખેંચ. ઉભો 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 ઉભો.
ના ના, ખેંચો ને, બહુ દુખે છે, આ બહુ દુખે છે.
ખેંચ
આ ના ગાબાજી, બચાવ.
ખેંચ.
એ બચાવ, એ ભાઈ બચાવ, એ ભાઈ બચાવ, કોઈ છે? એ ભાઈ, ભાઈ, એ ભાઈ, આ પેલા ભાઈની ઓગળી ફસાઈ ગઈ છે.
બરાબર, હું ધાર્યું લેતો.
ઓ લ્યા, આ લાખાની ઓગળી ફસાઈ છે. કાઢેલ ભાઈ, હે હે હે, જલ્દી કાઢેલ તું, આ લાખાની ઓગળી કાઢેલ તું.
ઓગળી તો હું કાઢી આપું, પણ આ સાયકલ મારી.
આ લઈ લે, લઈ લે, લઈ લે.
ના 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 ના, મારી રાણી છે. ના ના ના.
અરે રાણી વાળી કર્યા વગર આ સાયકલ તો બીજી આવશે, ઓગળી બીજી નહીં આવે, ઓગળી જરૂર છે સાયકલ કર્યા.
આ આ આ આ આ આ ધીમે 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 ધીમે.
હવે તું કાઢ ને, હેડ હવે જલ્દી.
આ આ
ઓગળી બચી ગઈ.
હવે આ સાયકલ મારી.
લઈ જા, લઈ જા, તું લઈ જા, સાયકલ લઈ જા.
લેડો, tata, bye bye.
Tata, Bye bye.
મારી રાણી, મારી રાણી, મારી રાણી.
એ તો ગઈ. હે, જવા દે, લે હેડ, આપણે શાક લેતા આવીએ.
આ બન્યું તમારું શાક.